કહેવત છે ને કે મન હોય તો માળવે જવાય, ત્યારે આ કહેવતને અમદાવાદમાં રહેતી ચૌદ વર્ષની માહી ભટ્ટે સાર્થક કરીને બતાવી. આ દીકરીએ એક જ વર્ષમાં ઈસરો, નાસા, યુરોસ્પેસની જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા પાસ કરી લીધી. ત્યારે હવે નાસાએ સ્ટેમમાં ગાઈડ તરીકે હાજર રહેવા માટે આમંત્રણ આપ્યું, જેમાં આ દીકરી દેશ વિદેશથી આવતા જુનિયર સાયન્ટિસ્ટની સ્કાઉટ ગાઈડ બનશે.
અમદાવાદના વસ્ત્રાલના એક સામાન્ય પરિવારમાંથી આવતી એક દીકરીએ વૈશ્વિક સ્તરે ગુજરાતનો ડંકો વગાડ્યો છે. સરકારી શાળામાં અભ્યાસ કરતી ચૌદ વર્ષની માહી ભટ્ટને નાસા સ્ટેમમાં ગાઈડ તરીકે આમંત્રણ મળ્યું છે. એકથી આઠ ધોરણ સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળામાં અભ્યાસ કરનારી માહી ભટ્ટ જ્યારે નાની હતી ત્યારથી જ તેને વિજ્ઞાનમાં ખૂબ રસ હતો. તે શાળામાં યોજાતા દરેક સાયન્સ ફેરમાં ભાગ લેતી હતી. કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સની જેમ માહીને પણ સ્પેસમાં જવામાં ખૂબ રસ હોવાથી તેણે એક વર્ષની મહેનત બાદ નાસા, ઇસરો, આઈઆઈઆરએસ, યુરોસ્પેસ એકેડેમી અને યુનો સ્પેસ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા લેવાતી જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી છે અને ઇઠ્યોતેર જેટલા સર્ટિફિકેટ મેળવ્યા છે.
મેં ઓલમોસ્ટ ટેન સ્પેસ એજન્સીની અત્યારે હાલ મેમ્બર છું. મેં આપણે ઇન્ડિયાની ઇસરો, અમેરિકાની you NASA, ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રેલિયન સ્પેસ એજન્સી, યુરોપની યુરોપ સ્પેસ એજન્સી અને યુએઈ, જે તમામ ગલ્ફ કન્ટ્રી આવે છે એમાં એની એ એક્ઝામ પાસ કરી છે અને થ્રી ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટની એક્ઝામ પાસ કરી છે, યુએનઓ, યુનિસેફ અને યુનેસ્કો. ટફ તો એક્ઝામ્સ બહુ બધી હતી અને આમ કહીએ કે એક એક વીકમાં એક એક્ઝામ આવતી રહેતી હતી, કેમ કે મેં રજિસ્ટર કર્યું હતું અને પછી એમાં એક્ઝામ્સ આવતી હતી. તો મતલબ ટફ બહુ એક્ઝામ્સ હતી, પણ રેર કેસમાં બહુ લોકો પાસ થતા હોય છે અને આમાં હું પાસ થઈ ગઈ.
માહીનું સ્વપ્ન છે કે તે સ્પેસમાં જાય અને તેના માટે તેના પિતા તનતોડ મહેનત કરી રહ્યા છે. માહીના પિતા વ્યવસાયે શિક્ષક છે અને તેમણે પણ માહીના સ્વપ્નને પૂરું કરવા દ્રઢ નિશ્ચય કર્યો છે.
નાસા એટલે એવું કહેવાય કે ઘણા બધાનું એક સપનું હોય છે. આજે આપણે એક વસ્તુ તો જોઈએ છીએ કે ભાઈ, ઘણા બધા એમબીબીએસ કરતા હોય છે, એમબીએ કરતા હોય છે, એન્જિનિયરિંગ કરતા હોય છે, બરાબર? પણ આ લાઇનની અંદર સ્પેસ એજન્સીમાં જવાવાળા જોઈએ તો કરોડોની અંદરથી એક જ હોય છે અને એની અંદર જો મારી દીકરી જતી હોય, બરાબર, તો એ ખૂબ આજે ગુજરાત અને ભારત માટે ગર્વની લાગણી છે.
માહી હાલમાં લોટસ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે. નાનપણથી તે આકાશમાં પ્લેન જોતી અને કહેતી કે રોકેટમાં બેસવું છે. ત્યારથી જ તેના પિતાએ તેના સ્વપ્નને પૂરું કરવા મહેનત કરી અને આખરે માહી તેના સ્પેસમાં જવાના સપનાનું પહેલું પગથિયું ચડી રહી છે.
સ્ટેન્ડર્ડ ફર્સ્ટથી જ મેં આવી રીતના આગળ સ્ટાર્ટ કર્યું. મેં મારું સાયન્સમાં ઇન્ટરેસ્ટ લગાવ્યો અને મેં મારી રીતે મહેનતથી મેં રોકેટ બનાવ્યું અને પછી આવી રીતના મેં એઇટ સ્ટેન્ડર્ડ સુધી મારા ફ્રેન્ડ્સના સાથે મેં સાડા સાયન્સ ફેરમાં પાર્ટિસિપેટ લીધું અને એમને આગળ આવી રીતના આગળ ગઈ.
ચૌદ વર્ષની ઉંમરમાં માહી ગુજરાતની પ્રથમ દીકરી છે જેણે નાસા, ઇસરો સહિતની પ્રતિષ્ઠિત સંસ્થાઓની જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા પાસ કરી છે, જેથી હવે માહી તેની ઉંમરના બીજા વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ છે. જતીન બારોટ, GSTV, Ahmedabad.